મિત્રો, વર્ષની 12 પૂર્ણિમા આવે છે, તેમાં એ જે ફાગણ માસની પૂર્ણિમા આવે છે તેનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે અધર્મ ઉપર ધર્મના વિજયના રૂપમાં આ શુભ પૂર્ણિમા ઉજવાય છે. આ દિવસે Holikadahan કરાય છે અને Holikadahan હંમેશા પૂર્ણિમા તિથિના દિવસે કરવામાં આવે છે, પ્રગટાવવામાં આવે છે અને પૂજા કરવામાં આવે છે. તો પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે તારીખ 24 માર્ચ 2024ના દિવસે સવારે 9 કલાક 54 મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે 25 માર્ચ 2024ના દિવસે સવારે 12 કલાક 29 મિનિટે. મિત્રો, Holikadahan હંમેશા સૂર્યાસ્ત પછી જ કરાય છે, સાથે તેમાં ભદ્રાનું પણ વિશેષ મહત્વ હોય છે. ભદ્રા તે છે શનિદેવના બહેન. ભદ્રાની પૂછકાળ અને મુખકાલ બંને જોવાય છે અને બંને સમાપ્ત થયા પછી જ Holikadahan કરાય છે. હોલિકા દહનનો શુભ સમય અને શુભ ચોઘડિયું જોઈ અને ત્યાર પછી જ Holikadahan કરાય છે, પ્રગટાવાય છે. તો પંચાંગ અનુસાર જોઈએ તો ભદ્રાની પૂંછ સાંજે 6 કલાક 30 મિનિટથી લઈને 7 કલાક 54 મિનિટ સુધી રહેશે અને સાંજે 7 કલાક 54 મિનિટથી લઈને 10 કલાક 7 મિનિટ સુધી મુખકાળ રહેશે. આમ પૂંછ અને મુખ બંને સાંજે 6 કલાક 30 મિનિટથી લઈને લગભગ 10 કલાક 7 મિનિટ સુધી રહેશે. કહેવાય છે કે ભદ્રાકાળમાં Holikadahan ભૂલથી પણ ન કરવું જોઈએ, જે અશુભ છે. જેથી લઈને આ વર્ષે હોલિકા દહનનું મુહૂર્ત રાત્રે 11 કલાક 13 મિનિટ પછીનું છે. આથી આ વર્ષે Holikadahan મોડી થશે, હોળી મોડી પ્રગટાવાશે તથા ભગવાન સત્યનારાયણની પૂજા તારીખ 24 માર્ચ અને 25 માર્ચ એમ બંને દિવસે કરી શકાશે, પૂજા કરી અને કથા સાંભળી શકાશે. તથા કમળા હુતાશણી કે જેને નાની હોળી કહેવામાં આવે છે તે 24 માર્ચ રવિવારે મનાવવાની રહેશે. ફાગણ માસની પૂર્ણિમા રવિવાર અને સોમવાર એમ બંને દિવસ રહેશે. રવિવારે નાની હોળી કે જેને આપણે કમળા હુતાશણી કહીએ છીએ તે પ્રગટાવવાની રહેશે અને સોમવારે Holikadahan કરવાનું રહેશે. તથા જેને પૂર્ણિમાનું વ્રત, પૂજા, ઉપવાસ કરવાનો હોય તો તેમણે 25 માર્ચ સોમવારે સ્નાન દાનની સાથે પૂજા અર્ચના અને ઉપવાસ કરી શકશે. તથા ભગવાન સત્યનારાયણની પૂજા અને કથા તારીખ 24 માર્ચ અને 25 માર્ચ એમ બંને દિવસ કરી શકાશે. તો મિત્રો, આ હતું કમળા હુતાશણી ક્યારે છે, Holikadahan ક્યારે કરવાનું છે જેની સંપૂર્ણ માહિતી. હવે જાણીશું આ દિવસનું મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા. મિત્રો, હોળી આમ તો 3 દિવસનો તહેવાર છે: હુતાશણી, હોળી અને પડવો.
હુતાશની હોળીના આગલા દિવસે આવે છે, જેને નાની હોળી પણ કહેવાય છે. આ દિવસે હોળી પ્રગટાવી કમળાઈ માતાની પૂજા કરવામાં આવે છે. આથી આ દિવસને કમળા હુતાશની કહેવામાં આવે છે. આ દિવસે નવપરિણીત દંપતી ઉપવાસ કરે છે. હોળીની પ્રદક્ષિણા કરી હોળીમાં શ્રીફળની આહુતિ આપે છે. એવું કહેવાય છે કે આ દિવસે કદંબાવાસી કમળાદેવીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અર્ધાંગના બનવા પોતાના દેહને અગ્નિજ્યોતમાં પરિવર્તન કર્યું હતું. આથી આ દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં કમળા હુતાશનીનો પર્વ મનાવાય છે અને નવપરિણીત દંપતી કમળાઈ માતાની પૂજા કરે છે. નવા પરણેલા દંપતીનો પ્રભુતામાં પગલાં માંડ્યા પછીનો આ પહેલો ઉત્સવ હોય છે. આથી કમળાઈ માતાની પૂજા કરવાથી તેમને સુખ, સૌભાગ્ય, આયુષ્ય અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. આમ કમળા હુતાશની એ યુવાનીમાં પ્રવેશતી નવવધુઓ માટે દાંપત્ય જીવનના આરંભનું સૌભાગ્ય વ્રત છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે Holikadahan, જે ફાગણ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ પ્રદોષકાળ દરમિયાન Holikadahan કરાય છે. કંઠક ગ્રહ સૂત્રમાં હોળીને રાકા નામથી ઓળખાવી છે. રાકા એટલે કે ફાગણની પૂર્ણિમાની રાત્રિ. આ રાત્રિએ કાષ્ઠ અને છાણાની હોળી પ્રગટાવી આ હોળીમાં ખેતરમાં જે નવા પાકેલા ધાન્ય હોય એ ખાતા પહેલા હોળીમાં અન્નની આહુતિ અપાય છે. સાથે ધાણી, ચણા, ખજૂર, નાળિયેર, શક્કરિયા વગેરે નવો પાક હોમાય છે. લોકો હોળીની પૂજા કરી પ્રદક્ષિણા કરે છે. આજના દિવસે દરેક કુટુંબમાં નવા જન્મેલા નવજાત શિશુને હોળીના નવા દર્શન કરે છે. તેની પાછળની એક કથા જોડાયેલી છે. આ કથા એવી છે કે ભક્ત પ્રહલાદ જે વિષ્ણુ ભક્ત હતો, પરંતુ તેના પિતા હિરણ્યકશ્યપુ જે દેવ વિરોધી હતા. આથી વિષ્ણુ ભક્ત પ્રહલાદ જે પોતાનો પુત્ર હોવા છતાં તેને મારી નાખવાના અગાધ પ્રયત્ન કર્યા. આ તમામ પ્રયત્ન નિષ્ફળ ગયા. ત્યારે તેમણે પોતાની બહેન હોલિકા, જેને અગ્નિ મારી ન શકે એવું વરદાન હતું, આથી હિરણ્યકશ્યપે અગ્નિની જ્વાળા પ્રગટાવી પ્રહલાદને પોતાની બહેનના ખોળામાં બેસાડી પ્રહલાદને સળગાવી મારી નાખવાનું ષડયંત્ર કર્યું અને આગલા દિવસે નગરમાં એલાન કર્યું, ઢંઢેરો પીટાવ્યો કે કાલે પ્રહલાદને અગ્નિમાં હોમવાનો હોવાથી દરેક ગ્રામજનોએ ત્યાં અવશ્ય હાજર રહેવું. આવું સાંભળી ગ્રામજનો પોતાના પ્રિય રાજકુમાર પ્રહલાદ વિશે આવું એલાન સાંભળી ખૂબ દુઃખી થયા અને તેના આગલા દિવસે ભૂખ્યા રહી અને દરેકે નિર્ણય કર્યો કે દરેક ઘરમાં સાંજે અગ્નિ પ્રગટાવી અગ્નિદેવની પૂજા કરશે અને પોતાના પ્રિય બાળ રાજકુમાર પ્રહલાદ માટે પ્રાર્થના કરશે. આમ દરેક ગ્રામજનોએ પોતાના દરેકની ઘરે સાંજે અગ્નિ પ્રગટાવી અગ્નિદેવને પ્રાર્થના કરી કે અમારો પ્રિય બાળ ભક્ત પ્રહલાદની રક્ષા કરજો અને એને ઊની આંચ પણ ન આવવા દેશો. બીજા દિવસે હોલિકા પોતાના ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈ ચિતામાં બેસી ગઈ. હોલિકાનું દહન થઈ ગયું અને વિષ્ણુ ભક્ત પ્રહલાદ જીવતો જાગતો હસતો રમતો બહાર નીકળ્યો.
આમ ગામજનોએ અગ્નિદેવને કરેલી પ્રાર્થના ફળી અને સત્યનો વિજય થયો. આથી ફાગણ સુદ પૂનમના દિવસે Holikadahan કરાય છે. આથી જ પોતાના નવજાત શિશુને પહેલી હોળી આવે એટલે ફોઈના લીધેલા કપડાં પહેરાવી હોળીના દર્શન કરાવાય છે. શ્રીફળ, ધાણી, મમરા, ચણા, ખજૂર વગેરે હોળીમાં હોમી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે ભક્ત પ્રહલાદ જેવું પોતાનું બાળક થાય, બુરી નજર અને દુર્ગુણોથી તેની રક્ષા કરજો. આમ ભારતીય સંસ્કૃતિમાં હોળીની પૂજા કરવાની પ્રથા આજે પણ જીવંત છે. હોળીની પૂજા કરવાથી સમસ્ત દુઃખ, કષ્ટ, રોગ બળીને ભસ્મ થઈ જાય છે. ત્યાર પછીનો દિવસ એટલે કે ધૂળેટી, જે ફાગણ સુદ પડવાના દિવસે આવે છે. આ દિવસને ધૂળેટી, પડવો કે પછી રંગ ઉત્સવ કહેવાય છે. આ દિવસે સવારથી લઈ આખો દિવસ સહુ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ, ગુલાલ, કેસુડાના રંગો છાંટી ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે. આથી જ આ દિવસને રંગોત્સવ કહેવાય છે. આ રંગોત્સવ સાથે એક કથા જોડાયેલી છે કે ભગવાન શ્રી કૃષ્ણ કાળા હતા અને રાધા ગોરી હતી. તો શ્રી કૃષ્ણને હંમેશા એમ થયા કરતું કે રાધા કેમ ગોરી છે, અને તે તેની માતા યશોદાને હંમેશા પૂછ્યા કરતા કે હું આટલો કાળો કેમ છું? તો આ સવાલ શ્રી કૃષ્ણ વારંવાર માતા જશોદાને પૂછ્યા કરતા. એકવાર માતા જશોદાએ કંટાળીને કહી દીધું કે એના પર રંગ લગાવી દે તો એ પણ તારા જેવી શ્યામ થઈ જશે. અને ભગવાન શ્રી કૃષ્ણએ સાચે જ રાધાને લાલ, પીળા, કેસરી અને કેસુડાના અનેક રંગોથી રંગી દીધી. આ દિવસ હતો ફાગણ સુદ પડવાનો. આથી આ દિવસે રંગોત્સવનો ઉત્સવ ઉજવાય છે. તો મિત્રો, આ હતું કમળા હુતાશણી, હોળી અને ધૂળેટીનું મહાત્મ્ય. હવે સાંભળશું હોળીની કથા વાર્તા. દૈત્ય કુળના હિરણ્યકશિપુને ત્યાં હોલિકા નામની બહેન હતી. કમળ તો કાદવમાં જ ઉગે એમ હિરણ્યકશિપુને ત્યાં પ્રહલાદનો જન્મ થયો. હિરણ્યકશિપુને પ્રભુના નામ પ્રત્યે અસીમ ધૃણા હતી. આ દૈત્ય રાજે એક કાળ ચોઘડે વસંતોત્સવ માટે મનાઈ હુકમ કર્યો. પોતે ભગવાનના નામથી હંમેશા દૂર રહેતા અને પ્રજાને પણ પ્રભુના નામ સ્મરણથી વિમુખ રાખતા. પરંતુ પોતાના પુત્ર પ્રહલાદ જ રામ નામ રટવામાં રત રહેતો. જગતમાં જેને કોઈ ન પહોંચે તેને તેનું પેટ પહોંચે. એ કથા અનુસાર પ્રહલાદ પોતાને બોધ પાઠ ભણાવે છે. વ્યવહારમાં ક્રૂર એવા હિરણ્યકશિપુએ પ્રેમ દર્શાવી પ્રહલાદને કહ્યું, બેટા, તું પ્રભુ નામ સ્મરણ, પૂજા પાઠ વગેરે ત્યજી દે, એ મને જરા પણ પસંદ નથી. મેં સમગ્ર રાજ્યમાં પ્રભુનું નામ લેવા માટે પ્રતિબંધ કર્યો છે. ત્યારે ભક્ત પ્રહલાદે જવાબ આપ્યો કે પિતાજી, મૃત્યુ તો નિશ્ચિત છે. માનવ દેહ અતિ ક્ષણભંગુર છે. તેથી નામ સ્મરણ કે પૂજા પાઠ કરવા બદલ મને જો મૃત્યુ મળશે તો પણ હું સહર્ષ સ્વીકારી લઈશ, પણ પ્રભુનું નામ તો નહીં જ મૂકું. ત્યારથી હિરણ્યકશિપુ પિતા મટી ગયો અને દૈત્યરાજ ક્રૂર સ્વરૂપે બહાર આવ્યો.
ક્રૂર પિતાને પ્રહલાદને ઊંચા કિલ્લા પરથી નીચે ફેંકી દેવા હુકમ કર્યો, પરંતુ પ્રભુએ પ્રહલાદને ફૂલની જેમ ઉંચકી લીધો. ખોરાકમાં ઝેર ભેળવીને મોતને ઘાટ ઉતારવા કોશિશ કરી, પણ એ ઝેર અમૃતમાં ફેરવાઈ ગયું. હાથીના પગ તળે કચડી નાખવા પ્રબંધ કર્યો, પણ વિશાળકાય હાથીએ તેને સૂંઢથી ઉપાડી પોતાની ગરદન પર બેસાડી દીધો. હિરણ્યકશિપુ જ્યારે વ્યગ્રતા અને હતાશાની ઊંડી ખાઈમાં ધકેલાઈ ગયો, ત્યારે તેની બહેન હોલિકાએ ભાઈને આશ્વાસન આપતા કહ્યું કે ભાઈ, હું પ્રહલાદને ખોળામાં લઈ રમાડીશ. તમે મારી આજુબાજુ છાણા ગોઠવી, લાકડા વગેરે ગોઠવી હોળી પ્રગટાવજો. પ્રહલાદ બળીને ખાખ થઈ જશે, પણ મને શિવજીનું વરદાન હોવાથી અગ્નિ મને જરા પણ ઈજા નહીં કરે. બહેને બતાવેલ યુક્તિ ભાઈને ગમી ગઈ. બીજા જ દિવસે ફાગણ સુદ પૂનમ હતી. પ્રહલાદને હતો ન હતો કરી દેવા માટે કાવતરા તિથિ હતી. તે દિવસે હોલિકા પ્રહલાદને ખોળામાં બેસાડી રમાડવા લાગી. સૂચના અનુસાર હોળી પ્રગટાવવામાં આવી, પણ પ્રહલાદ હેમખેમ ઉગરી ગયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ. મિત્રો, હોલિકાને ભગવાન શિવનું વરદાન હતું કે તેને અગ્નિ જલાવી નહીં શકે, તેમને ઊની આંચ પણ નહીં આવી શકે. તો પછી તેનું વરદાન એળે કેમ ગયું? હોલિકા બળીને ભસ્મ કેમ થઈ ગઈ? એનો ઉત્તર એ છે કે હોલિકાની ભક્તિ એ નિષ્કામ ભક્તિ નહીં, પણ સકામ ભક્તિ હતી. સકામ ભક્તિ એટલે કોઈને મનોકામનાની પરિપ્રાપ્તિના આશય સાથે કરવામાં આવેલી ભક્તિ. આ ભક્તિ કનિષ્ઠ પ્રકારની છે. નિષ્કામ ભક્તિમાં જો કચાશ હોય તો પ્રભુ એવા ભક્તથી લાખ ગાવ છેટે રહે છે. પ્રભુને તો નિષ્કામ ભક્તિની જ સેવા ગમે છે. પ્રભુને તો જે નિષ્કામી વર્તન રાખે તે જ અતિ પ્રિય છે અને તેનો આ લોક અને પરલોકને વિશે દ્રઢ મેળાપ રાખે છે. સકામ ભક્તિમાં શ્રદ્ધા હોવા છતાંય મોટે ભાગે મહેશ્વરને મૂંઝવી કંઈક પચાવી પાડવાની જ વૃત્તિ હોય છે. કંઈક પડાવી લેવાનો આશ્રય પ્રબળ હોય છે. આથી માગીને મેળવેલ ઈચ્છિત વરદાન તત્ક્ષણ સિદ્ધ તો અવશ્ય ગણાય છે, પરંતુ આ સકામ ભક્તિ અવિચળ સિદ્ધ અર્પતી નથી. આથી હોલિકાને મળેલ વરદાન એળે ગયું અને સંધ્યાકાળે પ્રગટાવેલ જ્વાળા હોલિકાને પરખી ગઈ. ભગવાન સદાશિવે અનિચ્છાએ આપેલ સકામ ભક્તિનું ફળ આપ મેળે વિનાશને વરી ગયું. આખરે અનિષ્ઠ પર નિષ્ઠનો વિજય થયો. તેથી જ સમાજમાં સૌ સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે. હુતાશનીનું વ્રત કરનાર પૂજન કરે છે. ખજૂર, ધાણી, ડાળિયા, મમરા, નાળિયેર વગેરે હોળીમાં હોમે છે. આમ હોળી પ્રગટાવવાથી વાતાવરણ શુદ્ધ થાય છે. કેસુડાના ફૂલનો રંગ, અબીલ, ગલાલ જેવા અનેક રંગો માનવ જીવનમાં સંતૃપ્તિ, સંતોષ અને આનંદની લહેરો ભરી દે છે. મિત્રો, સગા સંબંધી, અન્ય સંબંધોમાં રંગના મેઘ ધનુષ્ય પૂરે છે. આમ હુતાશની હોળી અને ધૂળેટી એ હિન્દુ ધર્મમાં દુઃખ, દર્દ, સંકટ, પીડા આદિ વ્યાધિને હોળીમાં હોમી આનંદ ઉત્સવ, રાગ, દ્વેષ, ઈર્ષ્યાને ભૂલી રંગમાં રંગાઈ જવાનો ઉત્સવ.
આ ઉત્સવ વૃંદાવનના વિહારી ભગવાન શ્રી કૃષ્ણે રાધિકાજી સાથે ઉજવ્યો હતો અને વૃંદાવનની કુંજે કુંજે ગુલાલ ઉડાડ્યો હતો. એવી જ રીતે આ કથા સાંભળનાર Gujju Parivarના દરેક દર્શક મિત્ર, દરેક ભાઈ બહેનના જીવનના દરેક દુઃખ, દર્દ, સંકટ, બાધા, રોગ બધું જ હોલિકા દહનમાં બળીને ભસ્મ થઈ જાય. તેનું જીવન મેઘધનુષ્યના સાતેય રંગોથી ભરપૂર રહે. હોળીના રંગો તમારા જીવનમાં ખુશી, આનંદ લાવે તેવી Gujju Parivarના દરેક દર્શક મિત્રોને હોળી ધૂળેટીની હાર્દિક શુભકામના. મિત્રો, આજના આ વિડીયોમાં હુતાશની હોળી અને ધૂળેટીનું મહાત્મ્ય અને સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય કમળાઈમાં, જય માં લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.